સન બે હજાર નવ સોળ વર્ષથી રોકડ રૂપિયા પાંચ લાખના વિશ્વાસઘાતના ગુનામાં નાસતા ફરતા આરોપીને ચિત્રકૂટ યુપી ખાતેથી પકડી પાડતી સુરત શહેર લિંબાયત પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા ખાસ પોલીસ કમિશનર સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તેમજ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડિવિઝન સુરત શહેરનાઓની સૂચનાથી તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એન કે કામળિયા સાહેબનાઓની સૂચના તથા માર્ગદર્શનથી તેમજ in charge police inspector C S Dhokadiya સાહેબનાઓના દેખરેખ હેઠળ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું સર્વેલન્સ સ્ટાફના police sub inspector D R Odedara નાઓ માર્ગદર્શનથી તેમજ in charge police inspector C S Dhokadiya સાહેબનાઓની દેખરેખ હેઠળ નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા સારું surveillance staff police sub inspector D R Odedara નાઓ તથા પોલીસ માણસોની અલગ અલગ ટીમ બનાવી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા વર્કઆઉટ કરતા હોય તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ શૈલેષસિંહ કાળાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અનિલકુમાર અમરસિંહભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સના આધારે તેઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી અત્રેના લિંબાયત પોલીસ સ્ટેશનના વિશ્વાસઘાત ગુનામાં સોળ વર્ષથી વિશ્વાસઘાત ગુનામાં નાસતા ફરતા આરોપી રમાકાંત ઉર્ફે લાલા ઇન્દ્રપાલ મિશ્રા, જેઓ ફરિયાદીના સગા ફઈના દીકરા થતા હોય, જેથી ફરિયાદી નમો નારાયણ ત્રિપાઠી નાયક તેઓના ઉધના સોસુ સર્કલ પાસે આવેલ એચડીએફસી બેંકમાં પૈસા ઉપાડવા માટે પોતાની હોન્ડા મોટરસાયકલ, જેનો registered number G J zero five F G nine four one three સાથે પાંચ લાખનો બેરલ ચેક આપી મોકલેલ અને સદર આરોપી રમાકાંત ઉર્ફે લાલા ચંદ્રપાલ મિશ્રા નાઓ એચડીએફસી બેંકમાંથી ચેક વડે પૈસા ઉપાડી રૂપિયા રોકડ પાંચ લાખ તથા ફરિયાદીની મોટરસાયકલ લઈ પરત આવેલ ન હોય અને ગુનાહિત વિશ્વાસઘાત કરી નાસી ગયેલ હોય અને જેઓ સદર ગુનામાં પોતાની ધરપકડ ટાળવા આજ દિવસ સુધી નાસતા ફરતા હોય, જેને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ વર્કઆઉટ કરી આરોપી રમાકાંત ઉર્ફે લાલા ઇન્દ્રપાલ મિશ્રા, ઉંમર વર્ષ પાંત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, રહે મકાન નંબર એક, મૂળ ગામ નાગરગામ, જિલ્લો ચિત્રકૂટ, તાલુકો થાના માણિકપુર, યુપીના ઉત્તર પ્રદેશ ચિત્રકૂટ જિલ્લાના નાગરગામ ખાતેથી પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.